टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હેલો, નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આપની સાથે હું છું જુહી ગાંધી. આજે મારી સાથે એક એવી ફિલ્મની સ્ટારકાસ્ટ છે જેનું નામ સાંભળતા તમને એક આમ સરસ, કારણ કે તમે એનું ટ્રેલર જોયું હશે એટલા માટે, એક સરસ સફર પર લઈ જશે એ ફિલ્મ. એ ફિલ્મની વાત છે, એની સ્ટારકાસ્ટ છે આપણી સાથે. વાત થઈ રહી છે મિસરીની, જેનું ટ્રેલર હાલમાં રિલીઝ થયું છે અને 31મી ઓક્ટોબરે આ ફિલ્મ તમારી નજીકના સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. મારી સાથે છે ટીકુ તલસાણિયા સર, આ સાથે ફિલ્મના રાઇટર ડિરેક્ટર છે કુશલ, રોનક કામદાર અને માનસી પારેખ છે, જે ફરી વખત આપણા સ્ટુડિયોમાં હાજર થયા છે. આ બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you so much.
સૌથી પહેલા તો ટ્રેલર બહુ જ સરસ છે, એટલે એના માટે કોંગ્રેચ્યુલેશન. મિસ્ત્રી, આ લખવાનો પહેલા તો વિચાર કેવી રીતે આવ્યો અને નામ, આ ટાઇટલ બી થોડું યુનિક છે, એનું રીઝન શું છે?
બસ એ યુનિક ટાઇટલ હતું ને લોકોને યાદ રહી જાય એટલે જ આ રાખવામાં આવ્યું છે. <laughs> બીજું કોઈ લોજિક છે નથી એની પાછળનું, but it's a very sweet love story.
okay.
એટલે મિશ્રી જે છે that સિમ્બલાઇઝિસ સ્વીટનેસ, એટલે એનું ફિલ્મનું નામ મિશ્રી રાખવામાં આવ્યું છે.
પણ હા,
It's a true story. That's what I believe.
No, it's not.
is it?
નહીં, હા, કેમ નહીં?
No, it's not. નહીં.
અચ્છા, ઓકે.
ઓકે, ફિલ્મની લીડ એક્ટ્રેસ છે માનસી પારેખ. એટલે માનસી, આની પહેલા અમે તમને ઘણા બધા કેરેક્ટર્સમાં જોઈ ચૂક્યા છે અને દર વખતે તમે કંઈક નવું લઈને આવો છો.
Yes. <laughs>
આ વખતે શું નવું છે આપના કેરેક્ટરમાં?
આ વખતે એવું છે કે કેરેક્ટર ઘણું બધું એક્સપિરિયન્સ કરી ચૂકી છે અને એવા પડાવમાં છે લાઈફમાં વેર you know કે ઘણા બધો હોપ આપણા વયા ગયા, છૂટી ગયા હોય, પણ then Raunaq's character Arjun comes into her life અને પછી શું થાય છે અને પછી એનો એક એક્સિડન્ટમાં મેમરી લોસ થાય છે અને એ લોકોની આખી જે લવ સ્ટોરી છે એ એના મેમરીમાંથી નીકળી જાય છે અને પછી કેવી રીતે અર્જુન પાછો એનો પ્રેમ પામે છે એની આખી સ્ટોરી છે. પણ એની સાથે ઘણા બધા બીજા ટ્વિસ્ટ પણ છે જે અમે હમણાં રિવીલ નથી કર્યા ટ્રેલરમાં. એ તો તમે ફિલ્મ જોશો પછી જ તમને ખબર પડશે.
ઓકે, હવે રાઈટ. ઓકે, અર્જુનનું કેરેક્ટર શું છે?
અર્જુન એક ફોટોગ્રાફર છે અને એ લાઈફને બહુ જ લાઇટલી, ફન વેમાં ટ્રીટ કરે છે અને એ કમિટ નથી થતો બહુ જલ્દી.
હમ હમ
અને પહેલાં જ્યારે એ પૂજાને મળે છે ત્યારે પણ એમની વચ્ચે એ જ વાત થાય છે કે આપણે ભાઈ 2-3 દિવસ આ એક લગ્નમાં, કોઈકના લગ્નમાં મળે છે, તો આ 2-3 દિવસ આપણે લોકો સાથે વિતાવીએ અને પછી તું તારા રસ્તે, હું મારા રસ્તે.
હમ હમ હમ
પણ પછી એ સંબંધ એટલો બધો મિશ્રી ભર્યો થઈ જાય છે કે પછી એનાથી છૂટતો નથી.
હમ થઈ જાય છે. પણ આ મિશ્રી ગળી જ છે કે પછી અલગ અલગ ટેસ્ટ બી કરાવે છે?
ના ના ના, ગળી છે, પણ ક્યારેક ઓછી ગળી, ક્યારેક વધારે ગળી, એ તમારે ફિલ્મમાં જોવાનું.
હા, એટલે ડાયાબિટીસ નહીં થઈ જાય તમને, શુગર નહીં થઈ જાય?
ના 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 ના, એવું નહીં થાય, ના, જરાય નહીં.
ઓકે, અર્જુનનું કેરેક્ટર, કારણ કે ટ્રેલરમાં દેખાય છે કે તમે અલગ અલગ તમારા જે પડદા ઉઠી રહ્યા છે એક પછી એક, પહેલા 3 દિવસ મળવાની વાત છે અને પછી અર્જુનને પ્રેમ થઈ જાય છે પૂજા સાથે. પણ પૂજા પછી એનો એક્સિડન્ટ થાય છે કે વોટ એવર કંઈ પણ જે ટ્વિસ્ટ છે, અને એના પછી એની યાદદાશ્ત જતી રહે છે. આવું રિયલ લાઈફમાં જો રોનક સાથે ક્યાંક થાય તો શું કરો?
બસ જે અર્જુને ફિલ્મમાં કર્યું એ જ હું કરું, કારણ કે એના વગર ચાલે એવું છે નહીં લાઈફમાં. સો એ તો ગમે તેમ કરીને ફરીથી પામવાની મહેનત તો કરવી જ પડે.
રાઈટ, ઓકે. ટીકુ સર, તમે અત્યાર સુધી ઢગલાબંધ નાટકો, ઢગલાબંધ સિરિયલ, ફિલ્મ્સ કરી છે, ત્યારે આ ફિલ્મમાં તમારું કેરેક્ટરમાં અમને શું નવું જોવા મળશે?
વેલ, આ ઢગલો થોડોક મોટો છે. ના, ખરેખર, I mean it's મેં સરસ મજાનો નાનકડો રોલ કર્યો છે, જેને કરતાં મને બહુ મજા આવી અને મને નવા મિત્રો મળ્યા. Everybody is fun and loving and અમારી મિશ્રી આખી જુદી થઈ ગઈ.
અચ્છા, ઓકે. કારણ કે ફિલ્મમાં એવો પણ ડાયલોગ છે કે એ હવે ગજની બની ગઈ છે. રિયલ લાઈફમાં જ્યારે સેટ પર તમે જ્યારે શૂટ કરતા હતા ત્યારે મારે એ જાણવું છે કે કોણ સૌથી વધારે ગજની થઈ જતું હતું, કે નાની નાની વસ્તુ ભૂલી જાય કે એને યાદ કરાવવું પડે વારે વારે ટકોરા મારી મારીને?
એવું તો કોઈ નથી.
કોઈ નહીં, કોઈ નહીં. ના ના, બહુ બહુ સરસ એક્ટર્સ છે અમારા, બહુ જ પ્રોફેશનલ, બહુ જ ડેડિકેટેડ, બહુ જ સારું.
એવું કોઈ નહીં, બધા એકદમ વાવ. ના, હું પ્રોફેશનલી વાત નથી કરતી, હું એમને એમ વાત કરું છું રિયલ લાઈફમાં કે કંઈક ભૂલી ગયા, કંઈક રહી ગયું.
અચ્છા, પર્સનલી? ઓ
આ મારું છે એવું.
હા, શું ભૂલી જાવ આમ?
હું રિયલ લાઈફમાં પણ હું ગજની જેવી થોડી થોડી. એરપોડ્સ છે, જો કાલે જ એરપોડ ભૂલી ગઈ, ગ્લેર્સ ભૂલી ગઈ, પછી નિકી,
અચ્છા,
એરપોર્ટ, હા, એરપોર્ટ
હા, એરપોડ્સ, ના ના, એરપોડ્સ, ગ્લેર્સ, આમ નાની નાની વસ્તુ મારી રહી જાય બધે આમ. પછી બધા મને એમ કે માનસી, તારું અહીંયા આ છે, અમે રાખ્યું છે, કાલે તું લઈ લેજે. એવું થતું હોય મારા લાઈફમાં ઘણું બધું.
ઓકે. બાકી કોઈની સાથે એવું કંઈ નથી થતું?
ના ના,
વાવ, મારી સાથે તો બહુ જ એવું થાય છે
તમારે થાય છે ને? શું ભૂલી ગયા?
ઘણી બધી વાર આવી જ રીતે. ઘણી વાર તો news પણ ભૂલી જવાય છે.
એટલે શું બોલી રહ્યા છે એ પણ ના ના.
ના ના ના, એ નહીં, બુલેટિનનો ટાઈમિંગ આગા પાછા થઈ જાય. ઓકે, ફિલ્મની સ્ટોરીની વાત કરીએ કુશલભાઈ, તો સ્ટોરી ઘણી યુનિક છે.
હા,
આ પહેલાં ગુજરાતી સિનેમામાં આ પ્રમાણેની સ્ટોરી આપણે નથી જોઈ, તો એ વિચાર કેવી રીતે આવ્યો, કારણ કે તમે રાઇટર છો?
So basically it's a genre film અને બહુ ટાઈમથી હું એક બે સ્ક્રિપ્ટ્સ પર કામ કરી રહ્યો હતો.
હા. હમ
હા, બહુ ટાઈમથી હું એક બે સ્ક્રિપ્ટ્સ પર કામ કરી રહ્યો હતો અને એમાં પછી એવું થયું કે લાઈક મારે આ જોનર બી એક્સપ્લોર કરવો હતો અને હું એ લખી રહ્યો હતો, તો I was just seeing કે જેટલી બી ઘણી સારી લવ સ્ટોરીઝ ગુજરાતમાં ઓલરેડી બની બી ગઈ છે, તો આપણે કઈ રીતે કંઈક અલગ કરી શકીએ અગર લવ સ્ટોરી કરવાની હોય અને એ જે થઈ ગયું છે ઓલરેડી એના જેવું જ નહોતું કરવું.
હમ હમ હમ
અને એ રીતે લાઈક you know અલગ અલગ લિટરેચર વાંચ્યું હોય, અલગ અલગ વસ્તુઓ આપણે જોઈ હોય, એના પરથી કે okay, this is one interesting subject કે જે આપણે એક્સપ્લોર કરી શકીએ ગુજરાતી ફિલ્મ્સમાં. અને that is how I thought કે ઓકે, આવી કંઈક કરે કે તમે કોઈ માણસને You need to make and fall a person in love with you for the second time, તો તમે કઈ રીતે કરશો? તમે શું સેમ અપ્રોચ અપનાવશો કે કંઈક અલગ કરશો? એ વસ્તુ એક્સપ્લોર કરતા કરતા સ્ક્રિપ્ટ મેં લખવાની સ્ટાર્ટ કરી.
ઓકે, તમને એકબીજા સાથે કામ કરવાનો એક્સપિરિયન્સ કેવો રહ્યો, રોનક?
Amazing always. અમે આ I think અમારી બીજી ફિલ્મ છે જોડે, અને પહેલી જ ફિલ્મથી અમે લોકો અમારું ટ્યુનિંગ બહુ સરસ થઈ ગયું as actors also and as people also.
હા, બીજી ફિલ્મ છે.
એટલે અમે લોકો મિત્રો બી બહુ સારા બન્યા અને I think એના લીધે પણ અમારી કેમિસ્ટ્રી બહુ સરસ સ્ક્રીન પર આવે છે. અને આ દરેક ઇન્ટરવ્યૂમાં અમે કીધું છે કે it is a pleasure to have a co actor like Mansi, because તમારું પરફોર્મન્સ વધારે સારું થઈ જાય જો આવા એક્ટર્સ તમારી સાથે હોય.
National award winner.
હા, સો મચ ટેલેન્ટ. સો અરે, she is so multi talented, no? તો
અને એ અવોર્ડ જ્યારે અનાઉન્સ થયો હતો ત્યારે we were shooting for Misri.
Shooting for હા,
એનું
Okay,
એનું શૂટના વચ્ચે,
શૂટ ચાલતું હતું અને એ જ દિવસે અનાઉન્સ થયો હતો.
પછી તો સેલિબ્રેશન થયું હશે.
હા, કેક કટિંગ કર્યું હતું
હા, ઓફકોર્સ. અને એ એટલો ખુશી, like the moment was so happy, so joyful. અને એ દિવસે એણે one of the most emotional scene perform કરવાનો હતો.
ઓ શેટ,
એકચ્યુઅલી કેટલો કોમ્પ્લિકેટેડ સીન હતો
એ.
એટલે અંદર ખુશી છે પણ રડવાનું છે.
અને મારું ફોકસ હતું, કેમ કે કોલ્સ, મેસેજીસ આવ્યા, આમ એકદમ હલી ગઈ હતું કે શું થઈ ગયું નો લાઈફ આખી આમ સડનલી હોય ને કે એક એવી હિસ્ટોરિકલ મોમેન્ટ થઈ જાય તમારા લાઈફની અને તમે કામ પણ કરી રહ્યા છો અને ડાયલોગ્સ બધા યાદ કરવાનો, લાંબો સીન છે.
હા,
એટલે મને એમ થતું હતું કે કેવી રીતે થશે, પણ મેં એડિટ ઉપર જોયું ને જ્યારે, આવે ના, સારું કામ કર્યું છે બંને.
ના, એ એકચ્યુઅલી ઓનેસ્ટલી એ સીન અમારો favourite scene,
Yeah, I
અચ્છા,
આખી ફિલ્મનો સીન
love that scene.
વાવ.
એ અમારો ફેવરેટ.
બહુ સરસ કુશલે લખ્યો પણ હતો.
શું સીન છે એટલે અમે એ વખતે રિકોલ કરીએ?
એ એક છે કે એક રેસ્ટોરન્ટના કિચનની અંદર છે આખો સીન.
હા, કિચનમાં અમે બંને છે ને ઝઘડો કરી રહ્યા છે.
ઓકે.
એ મને કહે છે, "But I want be with." like, પણ તું શું, ત્યાં છોકરો મને જોવા આવ્યો છે અને તું અહીંયા આ બધું શું બોલે છે? એટલે આખી ત્યાંથી શરૂ થાય છે વાત અને then I start crying and then he hugs me and વચ્ચે વચ્ચે વેટર ને બધા આમ જોયે કે આ લોકોનું શું ચાલી રહ્યું છે મારા કિચનમાં. એટલે it's a funny scene, it's very emotional, very dramatic, there's romance, like એટલું બધું સરસ છે. પણ આટલું બધું અમે કહી દીધું, પણ આ પિક્ચર તો જોવી પડે યાર.
પાકું પાકું. અને
આવા બીજા 10 સીન છે ફિલ્મમાં.
અચ્છા,
10 નહીં, 50.
ઓકે, અને રોનક સાથે કામ કરવાનો experience?
Ronak is a very fine artist અને રોનક જેટલું લેયર્ડ પરફોર્મન્સ કરે છે એવા બહુ ઓછા છે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં જે એટલા લેયર્સ સાથે પરફોર્મ કરે. એટલે રોનક અને like I keep saying that it's a very mature love story. So the kind of depth that he brings to the character is very special. And that's also because he's lived a very, very eventful life. He's seen a lot himself. તો એ બધા એક્સપિરિયન્સીસ તમે કલરફુલ, તો એ બધા એક્સપિરિયન્સીસ તમે એઝ એન આર્ટિસ્ટ એક્સપિરિયન્સ કરો તો જ્યારે તમારે પોર્ટ્રે કરવાનો સ્ક્રીન ઉપર તો એ અલગ જ થઈ જાય.
True.
And we always, whenever we are in a scene, It's very effortless.
You should add.
Like it's like આમ લાગે જ નહીં.
હા, બહુ મજા બહુ.
અમે પહેલી વાર મળ્યા હતા ત્યારે પણ અમે ફ્રેન્ડ્સ નહોતા. લાઈક અમે ઈટા કિટામાં જ્યારે પહેલા we were not friends, we were as colleagues we met, but through the filming it felt very natural કે હા, આ તો કરેક્ટ છે, બરાબર થઈ ગયું છે.
ટ્રુ.
એટલે કે you had a colourful life. Okay, that's nice to hear.
What I meant is <laughs>
એટલે જ તો સર આજકાલ ગ્રેઝમાં રહે છે.
આ કંઈક અલગ ચાલી રહ્યું છે.
ના ના ના, અલગ નથી, સારું સાથેનું છે.
અમારા અંદરની બધી જોક્સ બહુ ચાલે.
હવે બીજી, there were two national awards declared that day.
Nikki,
હા,
Yes, Nikki અમારી costume stylist, she is his
Kushal's wife Nikki, she also,
હા,
wife, અને એમને પણ એ જ
તો she also won
એ જ માટે.
મૂવી માટે National award મળ્યો છે
national award the same day.
yeah.
Best costume design.
Wow, okay, wow. કારણ કે આના મૂવીના સોંગ જે ટ્રેલરમાં દેખાય છે એ પણ બહુ જ બ્યુટીફુલ છે. એનું પિક્ચરાઇઝેશન પણ બહુ જ સરસ કરવામાં આવ્યું છે, કારણ કે આપણે રિજનલ સિનેમામાં આટલું સરસ નથી જોતા, એટલા માટે જે જોઈએ છે આપણને સરસ લાગે.
Yes.
કેમ કે તમારો અવાજ બહુ સારો છે, તો મારે ખાલી એની બે લાઈન સાંભળવી છે.
હા.
હા, પ્લીઝ.
યાદોની બારીએથી આંખોના ઓરડામાં ધીમેથી આવીને મળી મિસરી મિસરી.
વાવ, બ્યુટીફુલ.
હા,
હું છું 4 દિવસ પછી I feel so good.
Good.
Okay, અત્યારે અહીંયા આટલી મસ્તી થઈ રહી છે, તો સેટ પર કેવો માહોલ હતો?
હાશ, કેટલા દિવસે આટલું હવાની થઈ રહી.
કેટલી મજા કરી તમે શૂટ કરતા?
અરે, આ બધા એ લોકોએ જે મારી સાથે કર્યું છે એ તો તમે સાંભળશો તો
શું કર્યું છે? કંઈક એકાદી વસ્તુ તમે શેર કરી શકો? માઇક થોડું ઉપર લઈને
એ કરશે, એ જ કહેશે.
ના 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 ના,
માઇક થોડું ઉપર લઈને કર.
અમે છે ને ગુજરાતની બહાર એક દિવસ શૂટ કરતા
થોડું.
અમે હા, અમારા એક બે સીન છે ને મુંબઈમાં હતા.
હતા.
ઓકે.
એટલે એ સીન એવા હતા કે એમાં જ તે લખ્યું છે ત્યાં. એણે અમને છે ને સીનમાં અમારે ડ્રિંક્સ લેવાના હતા, તો અને સીન એવો હતો કે સર મારા કાકા છે ફિલ્મમાં, અને એ અમને એ શીખવાડવા કે ભાઈ, મહેનતનું ઇમ્પોર્ટન્સ શું છે.
હા હા. હમ
એ એમનો સ્ટોક અલગ હોય, અમારો સ્ટોક અલગ હોય, એમનો સ્ટોક અમારે ના આવે, કારણ કે ત્યાં પહોંચતા બહુ મહેનત લાગે, એ તમે કરો પછી પહોંચો એમ.
હમ ઓકે. હમ
તો એ જ્યારે ઘરની બહાર હોય છે ત્યારે હું અને પ્રેમ ગઢવી, મારા ફ્રેન્ડનો રોલ કરે છે, એમને હું ને એ ચોરી ચોરી એમનું સ્ટોક અમે પી રહ્યા હતા અને એમાં એ આવી જાય છે, અમને પકડી લે છે અને પછી કે તમારી ઓકાત છે આ પીવાની, લાવો અહીંયા, એમ કરીને અમારા બેઉના ડ્રિંક એક ડ્રિંકમાં નાખી.
હા, લેતા, હા,
અને સો નોર્મલી મૂવીમાં અમે ચાનું પાણી વાપરતા હોઈએ કે એપી વાપરતા હોઈએ, પણ હવે because authenticity and all that, તો અમે લોકોએ જરાક સાચી વસ્તુ લઈ લીધી હતી અને સર એ બંને ડ્રિંક એકમાં નાખીને સીનમાં પી ગયા અને એમને ખબર નહોતી કે ગ્લાસમાં છે શું.
થઈ જાય. હમ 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 એડ કર્યું. ઓહ,
હવે તમે બોલો, શું થાય?
અને પણ એ રિએક્શન જે એમનું આવ્યું છે એ સીનમાં, ઓહો હો
અરે,
હા, કદાચ એના માટે મને
હો.
ના ના ના, ખરેખર બહુ મજા આવી હતી એ સીન કરવાની, પરફોર્મ કરવાની.
પણ હા, એટલે આવું પ્રેન્ક ને બધું તો થતા રહેવું જોઈએ સેટ ઉપર, તો
એટલે
ટ્રુ.
મજા આવે.
હા,
આ this was the biggest prank they played on me.
એટલે આખા મૂવીમાં આનાથી વધારે કઈ પીક પર આવેલી વસ્તુ નથી કે
ના ના ના.
આ જ
આ હાઈટ હતી?
અને આ એવું હતું કે અમે લોકો ફર્સ્ટ ટાઈમ એમની સાથે કામ કરતા હતા, એટલે અમે કીધું કે યાર આઈસ બ્રેક કરીએ તો પછી પૂરેપૂરો જ કરી નાખીએ.
હા, અચ્છા, એવું.
મને આઈસ પર સુવરાવી દીધો હતો.
Eyes on the rocks કરીને.
Ice on the rocks.
હા,
એવું કઈ કરીએ કે હંમેશા માટે યાદ રહે, એટલે તમને યાદ રહેશે જ.
Yeah. મને તો એ રહેશે જ.
ઓકે,
નીટ આટલું આમ પેંગ,
જો કે એના પછીનો સીન એમને યાદ નથી પણ.
પછી તો ઘંટડીઓ જ વાગતી હતી.
ત્યાર પછી સર વોઝ વેરી નેચરલ.
હું એ જ પૂછવાની હતી ડિરેક્ટરને કે એના પછી તમારે કેટલી વાર સુધી રાહ જોવી પડી?
ના, એના પછી તો લાઈક દરેક ટેક ઓકે થતા ગયા.
ના ના, એ
ઓકે, અને
નેચરલ એલિમેન્ટમાં આવી ગયા ને અમે લોકો બધા, એટલે
એનો બદલો ટીકુ સરે એવી રીતે લીધો કે એક દિવસ અમે બસ રોડ પર એક શૂટ કરતા હતા, જેમાં સર સ્પોર્ટ્સ બાઇક ડ્રાઈવ કરે છે અને ચાલુ શોટમાં એમ કીધું, "થઈ ગયું, થઈ ગયું."
ટ્રુ પ્રેન્ક. હા,
મેં કીધું, "હા." કટ બોલું તે પહેલા જ સર ફર્સ્ટ ગિયરમાં નાખીને નીકળી ગયા બાઇક લઈને.
ઓકે, ક્યાં નીકળી ગયા? એટલે આગળ જ સીધા?
હોટલ પર.
ઓકે, હોટલ પર જ.
હોટલ પર કે હું
હા,
કટ સાંભળવા પણ નથી રહ્યા.
જઉં છું. હા, એ જ બાઇક લઈને બી નીકળી ગયા.
પાછી આપવા તો મુંબઈ જતો રહે.
રાઈટ, ઓકે, કારણ કે મિસરી આવી રહી છે હવે અને જલ્દી જ રિલીઝ થવાની છે, ઓડિયન્સ પાસે કઈ રીતની એક્સપેક્ટેશન્સ છે?
ઓડિયન્સ એકચ્યુઅલી અમારી એક્સપેક્ટેશન્સ ઘણી ખરી તો પૂરી પાડી રહી છે, કારણ કે બહુ જ અમેઝિંગલી એડવાન્સ બુકિંગ ઓપન થયું ત્યારથી શોઝ એટલા બધા ભરાવા લાગ્યા છે કે અમે લોકો બહુ ઓવરવેલ્મ થઈ ગયા છે આ પ્રેમ જોઈને. સો બસ ઓડિયન્સને એ જ કહેવું છે કે thank you for putting your trust in the film, અને ગેરંટી છે કે તમને બહુ જ મજા આવશે. અને જેટલા લોકોએ હજી ટિકિટ બુક ના કરી હોય તો તરત કરો, કારણ કે સાચે ભરાવા લાગે છે, શો પછી નહીં મળે.
Touchwood. Right, Mansi?
બસ, મિસરી આવી રહી છે 31 ઓક્ટોબરે તમારા સિનેમાઘરોમાં અને બહુ સુંદર ફિલ્મ છે, અમેઝિંગ પરફોર્મન્સીસ, બહુ સુંદર ગીતો, ડાયલોગ્સ, બધું જ સરસ છે. ડેફિનેટલી આ ફિલ્મને તમે જોજો, મોટા સ્ક્રીન ઉપર જોજો, બહુ મજા આવશે.
બહુ જ ગુડ લુકિંગ એક્ટર્સ છે, બહુ જ સારા એક્ટર્સ છે.
યસ,
હું છું ને એમાં.
બહુ જ
હા સર, તમે બધા એક્ટર્સ.
સૌથી ગુડ લુકિંગ ટીકુ સર.
અને સરે જે રીતે હમ્બલ થઈને કીધું કે મારો નાનો એવો રોલ છે,
ભાર આપીને કહેવું પડે છે એકદમ
હા, એવું.
ના, જરાય નહીં.
એટલે છે.
એ સર હમ્બલ બન્યા છે થોડા.
ના, બહુ જ સરસ, બહુ જ સરસ.
જેવા એ છે રિયલમાં.
હા, યસ.
હા, she knows.
યસ. Okay, audience માટે કઈ સ્પેશિયલ મેસેજ?
ના, બસ તમે આ ફિલ્મ જોવા આવજો, તમને મજા આવશે. આખી ફેમિલી જોડે આવજો, તમારા પાર્ટનર્સ જોડે આવજો અને you'll have a good time, bus.
Right, Tiku sir?
You will have a fantastic time. તમે પ્રેમમાં પડ્યા હશો તો નહીં, એટલે નહીં પડ્યા હો તો પડવાનું મન થશે અને જો પડ્યા હશો તો કદાચ તોડવાનું મન થશે. એવું નહીં થાય, એવું નહીં થાય. You will enjoy the film thoroughly, કારણ કે અમે બહુ જ દિલથી આ ફિલ્મ બનાવી છે અને you will really enjoy the film. એટલે મળીએ 31 તારીખ પછી. પછી તમારા કમેન્ટ્સને જે પણ કંઈ હોય એ અમારા ઇન્સ્ટા પર ને બધે તમે પોસ્ટ કરજો અને please let us know how you like the film. Thank you.
ચલો, thank you so much, all the very best. અમારી સાથે જોડાવા માટે અને આટલી ફિલ્મની સરસ વાતો કરવા માટે.
Thank you so much.
આ સાથે આ હતી મિશ્રી ફિલ્મની સ્ટારકાસ્ટ, જેમણે આપણી સાથે ફિલ્મને લઈને ઘણી બધી વાતો શેર કરી. અત્યારે બસ આટલું જ, રજા આપશો, નમસ્કાર.
टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।